તારા ભાઈ બધાને જય વછરાજ ને કેમ છો? મજામાં મજામાં છે. Welcome to new vlog. બધાને ગુડ મોર્નિંગ. અને જો હું સવાર સવારમાં નાહીને એકદમ ઠંડા પાણી બગડાટી બોલાવી નાખી અને ઠરી રહ્યો, હાર ખોટું નથી કહેતો. ચેલેન્જ કર્યો, હાલો સવાર સવારમાં નાહી લઈએ.
બરફ નાઈએ ને તો જ બગડાટી હાસી.
હવે બાકી what's
Good morning guys. તો જો હું તો જોબ ઉપર જવા માટે રેડી થાઉં હું. કરણને તો કંઈ કામ ધંધો નથી એટલે એ વિડીયો બનાવવાનું ચાલુ કરી દીધું. Roasting mode on, roasting mode on.
ભાગવા માંડ ભાગવા માંડ આમ કામ ધંધામાં આવ્યું છે ભાઈ, હે ને આ એક પ્રકારનું બિઝનેસ કહેવાય યુટ્યુબ, અને આ વર્ક કહેવાય એક પ્રકારનું, એટલે કામ ધંધો જ કહેવાય. જો એને કોઈ સમજી ગયું ને તો પેલો પેમેન્ટ આવે ને એટલે ઉડાડી નાખવાનું થાય જો વિડીયોમાં, પછી ખબર પડી જાય બધાને. ડોયરો કઈ દી ઘા કરું સૂટ બૂટ, હા ડાયરેક્ટ બધાને વીણી લેવાના, જેને વીણવા એને આખું આમ આમ તબાહી મચા દે.
શું ઉડાડી નાખવાનું થાય એટલે ક્યાં ઉડાડી?
તો ભાઈ આજ મઢડા જવાનો છે, આજ છે ને આજે સોનલ બીજની આપણે બે હજાર છવ્વીસ, આમાં આમ તો બે હજાર છવ્વીસ ગણાય કે હા બે હજાર છવ્વીસમાં તો એ સોનલ બીજની તૈયારી થાય મઢડા, તો અટાણે બ્લોગ બનાવવા જવાનું છે. અવાજ ધીમો કાં અહીંયાનો જે જવાનું છે, તૈયારી કેવી થાય કેવી નહીં બધાનો વિડીયો ઉતારવાનો છે, એટલે જોવાનું ભૂલતા નહીં, છેલ્લે લગી મજા આવી છે. જો આ ટ્રક વાળા આવે ને બગડાટી બોલાવી એક ધારી ધૂળ ધૂળ ભરી મૂક્યા આગળ અમને. જો ભાઈ મઢડાનો બોર્ડ માર્યો, સોનલધામ મઢડા, અને આપણા બામણા અહીંથી બામણા પૂગ્યા એક્ઝેક્ટ ને અહીંથી હવે સીધે સીધો રસ્તો લઈ લેવાનો છે ડાબી બાજુનો. મઢડા બોર્ડ માર્યો ને આ મીતે ભેગો આવ્યો અને આગળ આપણે ત્યાં જઈને જોઈએ તૈયારી. હાલો ભાઈ મઢડા પૂગી ગયા, let's go. Direct માં જાઉં વાળી ગ્રાઉન્ડમાં, તૈયારી કેવી થઈ ને બધી એનું જોઈએ. સ્પેશિયલી હાટું ધક્કો ખાધો આપણે. મઢડા પૂગી ગયા એક્ઝેક્ટ અને હા કદાચ ગ્રાઉન્ડ ત્યાં તૈયારી બધી. આમ તો ચરખાની જોલી કરે છે, દેખાય ઉડીને.
હમ. ઓલા અગાઉનો મૂક્યો આની પેલાનું હતું તો અહીંયાનો.
હા એવું જ લાગે. હાલ તો દર્શન કરી લઈએ. રાજા પૂગી ગયા ને હવે દર્શન કરી આવ્યા. આમ તો ગ્રાઉન્ડમાં રસ્તો ભાઈ કીધો આડી ત્યાં જાઉં, પેલા દર્શન કરી આવ્યા. અહીં બધી બજાર આવી ગઈ, વાંધો નહીં. જો આઈ સોનલ ધામ મઢડા. તો ભાઈ જો મઢડા પૂગી ગયા ને દર્શન કરી આવ્યા આડી મંદિરે. તો આ બધી તૈયારી થવા માંડી કે નહીં મિતા? જો આ સબ ફરતી સાઈડ લગાઈ ગયું. જાણી આ જોઈને જોઈએ આપણે અંદર. જો આ ફરતી બાજુ અહીંયા પછી હે ને બધી કાપડ ને આવી છે એની ઉપર. દર્શન કરી આવ્યા અને ગ્રાઉન્ડ નો ઓલા ભાઈ રસ્તો કીધો આડી અહીંયા જાય અને અંદર ઉતારશે. તૈયારી તો લીધા બુટ. હમ ઘોડો બાકી બનાવ્યો, ઘોડો ચિત્ર. આ બધી થી તૈયારી અત્યારે.
હજી તો કેટલા દીની વાર છે? I think દસ નવ દસ દી હે ફીટ એટલે હે ને.
દસ દી, દસ દી બાર થઈ, બાવી હે, બાર થઈ.
હમ હા જો, ઓ આમાં નહીં દેખાય. એટલે જો આ બધી થવા માંડ્યું અને ધીમે ધીમે હમણાં જ થઈ ગયા, આમાં વાર ન લાગે ભાઈ, કામ થતું હોય ફટાફટ. હાલો દર્શન કરી આવીએ પેલા. ભાઈ દર્શન કરી લ્યો. જય હોનલ માં. અત્યારે પેક છે, બાકી ખુલ્લું હોય?
બંધ હોય.
બપોરના રાણે એવું હોય, બાકી ખુલ્લું હોય એટલે આમ આપણે દેખાય, બટ આ કઈ વાંધો નહીં. દર્શન દર્શન જ હોય, બહારથી કરો કે અંદરથી. ઉપર ચડી જાવ. જો આ બધી ધીમે ધીમે હજી થાય. તો ફરતી સાઈડ લાગી ગયા અને
આને તો
આ બધા કામ કરતા હોય ને જે પ્લાસ્ટર એને ખબર હોય ને ભાષામાં કઈ કહેવાય નહીં ભાઈ, ફિટિંગ થઈ ગયો. આમાં એનો ઓલું કપ રેડ કલર નથી ફરતી સાઈડ કપડું રાખે ને પછી ફૂલડા ને કઈ ઘટે નહીં હોય.
પિલર હે,
હજી થાય ધીમે ધીમે, જો કઈ ઘટે નહીં.
આ ડેકોરેશન માટે.
ડેકોરેશન છે, ડેકોરેશન એક ટાઈપનું આ એમ કઈ ઘટે નહીં આમાં. આ જો જરાક કમ્પેરિઝન કર. ખરેખર ભાઈ, આ આ ઘંટો કદાચ વાગ્યો હોય તો માથું હલી જાય આમાં.
માર્યો હોય તો કોકને.
અને એમ નહીં
ઓલા મૂવી, ઓલું મૂવી જોયું ઓલું
એટલે એ ભાઈ ત્યાંથી સાબિત થાય કે આરતી થતી હોય ત્યારે એટલી બધા એનામાં અંદરથી શ્રદ્ધા અને ઉત્સુકતા હોય તો કંઈ ઘટે નહીં.
તમને
જો હમ કયું ફિલ્મ
ઓલો અલ્લુ અર્જુન નું મૂવી જોયું? એમાં ઘંટો મારે ઓલા માથામાં.
ઓલો ઘા કરે કે ડાયરેક્ટ? હા તો એમને આમ તો જો લોખંડનું છે, વિચાર કર તોય ફાટી ગયું.
આ માર્યો હોય તો.
વાંધો નહીં, હાલો હજી એમ ક્યાંય અહીંયા સમાધિ સ્થાન હોનલમાનું. ના પ્રસાદ લઈ લઈએ. જય હોનલમાં. મીત હેર સેટ કરે અને આજ ભાઈ લગ્નમાં જવાનું હતું એક જગ્યાએ, બટ નો ગયો હું જુનાગઢ. હમ બહારથી આવતા હોય ને તો એને પ્રસાદી માટે જ આ બધી આ બાજુ જગ્યા છે. જો આ છે બનુમાની સમાધિ સ્થાન.
તૈયારીમાં તો એટલું થયું હજી થઈ ગયા જબરજસ્ત. પાછી બગડાટી બોલી જવાની હે દસ દીમાં તો. અને ભાઈ મારો બીજ નદી એટલી ટ્રાફિક હોય ને એની વાત જ જવા દે. આ બધી અહીં જે ઊભા ત્યાં તો ઊભા જગ્યા જ નહીં કે નહીં?
હમ અંદર જ ના જઈ શકીએ.
નહીં, ત્યાં અંદર ન જઈ શકીએ, ઊભું પડે લાઈનમાં એમ કલાકો લગી, બાકી ત્યાં ન મેળવે. એના ટાણે ઊભી શકીએ તો એટલે આવી નથી. દર્શન કરીએ અને એક્ઝેક્ટ જો અહીંયા બેઠા અમે થોડોક તડીકાની બગડાટી બોલી જાય ને બને.
Vitamin D.
હા, વિટામિન ડી ની ફૂલ એકદમ ભરપાઈ હાલે. એ કે આજ છે ને એબ્ઝોર્બ કરી જ લેવાનું થાય. અને વળી ગ્રાઉન્ડમાં જાઉં ત્યાંનો વિડીયો. જો આ બગડાટી બોલાવતા બોલાવતા આવે ગયા.
રમાડો.
હું આ નમિત બગલા કહેવાય કે શું કહે? બગલા નહીં, બગલા નહીં. નોટિસ કર્યું કે ભીહું છે ને અહીંયા કદાચ નહોતી ત્યારે ભીહું ઘણી વાર રાખી દીધી મઢડા.
હમ હમ
ભીહું નોટ ભેહું, ભીહું. અને ઓલી ટીમ છે ને આવું આવું કરે પણ આવે છે ને વહી ગયા આમ એવું કરે. જો આ
હોરન કેમ બગાડે?
તો ભાઈ બગડાટી બોલે એકદમ. આ શું મેં હુડી દેખાય કે નહીં?
હા,
એક હુડી અને આ વખતે ઘણાય મને લાગે ઓલા નખાવાના સરખા હુડી છે. પછી આને શું કહેવાય, બ્રેક ડાન્સ છે.
બ્રેક ડાન્સ
એ જોઈએ એ બધા એકદમ બગડાટી બોલાવવા પૂકી ગયા. અને જે પ્રોગ્રામ એટલે આ રહ્યો. હાલો ભાઈ ફાઇનલી મળી ગયું. ઓકે હાલો રેડી, ઓફરોડિંગ સ્ટાર્ટ. આપણે જો અહીં પૂકી ગયા, ખેતરમાં એન્ટર થઈ ગયા. આ ખેતરમાં કદાચ રાખેલું છે બધું તો ના, એમ તો રસ્તો છે આ ટાઈપનો બનાવેલો.
રાખેલ તો હે, પણ પડી જાય નહીં.
અને
કેમ કે પડી મને તો કઈ થાય નહીં.
એટલે આ તો આપણે બીજાના ગ્રાઉન્ડમાં કરી ગયા કે નહીં?
તે અહીંથી આ રહ્યો, આ ક્યાં ફેન્સ ખુલી જ છે.
હા રેડી. તો જો આ ગ્રાઉન્ડમાં છે ને એ બધું રાખેલું છે, તો ઘટે નહીં એવું જોરદાર.
ખેતીરમાં કરી ગયા.
હા, અને આપણી સ્કૂટી છે જો આમાં પડ્યા ને તો ક્યાંય ના નહીં રહ્યા.
હવે લગભગ ફોન આવી ગયો ભાઈ.
તો ભાઈ આમાં ગધેડીનું રિસ્કી વાળું છે, બાકી ભીડ થઈ ગઈ ઘા ભેગું. હવે જો અહીં રાખી દઈએ, હવે અહીં રાખી દઈએ, ઉતારી ભાઈ ભાગ્યા.
કઈ રિસ્કી નથી.
તો અચાનક એટલી બગડાટી બોલી અને એ છે ને બ્રેક ડાન્સ એનું ફૂલ લાગે. અને દહીંના પીડા જો બધા શું કહેવાય ડબ્બા, એ આ તો બંધ કરી દો.
આ તો ઓલું હે હું
એ ડબ્બા પીડા. અને અહીંયા આજી હુડી એટલે એટલે બીજું ઠીક છે સમજો. આની પેલા બીજ ગઈ ત્યારે હતું કે નહોતું કદાચ, આ બધી ખાલી ડૂમ હતું.
નતું.
જો યાદ ગયા ડૂમ એક એક જો હાથે અમે આવ્યા હતા અત્યારે રસ્તો અને આ ડૂમ આખું લુક એટ
એ વાહ હે, આપણા અહીંયા છીએ. ન્યા હે
ખબર
કામે હાલે હે ભાઈ, ઈ જ લાગે.
જો આવું છે ભાઈ આમાં હું તમને બતાવી દઉં. હોળીની તૈયારી થાય એટલે એટલે આ વખતે તો આવી રાઈડ્સ હોય છે ઘણી, એટલે રાઈડની બગડાટી બોલી એકદમ કે નહીં. હજી તો જો આ છે એટલે મને લાગે આ જગ્યામાં હજી હે ને આ ઘણી રાઈડ્સ ને બીજી નખાઈ છે.
મને લાગે વાહ માણસ જ
અને અહીંયા એટલી છે અને આ ગ્રાઉન્ડમાં રાખેલું સ્પેશિયલ ઘટે નહીં એવું છે. આ વખતે બીજમાં પૂગી જાય મજા આવી જાય. ઓલા ભાઈ બધા એને કરે અહીંયા ફિટ કરે ફિટિંગ. હાલો હું આ બધી ફિટિંગ ન હાલે કામ ફિટિંગ આ એમાં બ્રેક ડાન્સ નો બધા ડબ્બા ના આ તો થઈ ગયું. જો આવી રીતનું હે અટાણે. અને કીધું ડૂમની જગ્યા નથી મળતી કે ક્યાં હોય હવે. એટલે વિડીયો જૂનો તો નહીં હોય ને, મને એવું જ લાગે.
વાહ, જો મને લાગે વાહ બને હે.
હે દેખાય તો પણ ક્યાંથી જવું આમાં? એટલે આમાં કદાચ રસ્તા ઘણા પેક થઈ જાય, બાકી ત્યાં પેક નહોતા એટલે આમાં આપણે ડાયરેક્ટ સીધું અવાજ હતું.
હાલો ને ડીઝલ વહી જાય.
જો બીડ કર્યું આમાં તો મીત તો હાઈક ને એટલે બે ત્રણ વાર લંબાવતો જ જાય, ખરેખર એમાં ફેર જ ન પડે.
હું તો ઉડાડી દઉં.
ખરેખર આ આગળની નકાય હવે ગાડી સ્કૂટી ગામડામાં ન હાલે. આ તો ખાલી હમ બાકી તો હું લઉં લંબાવતો લંબાવતો.
તો તમે હાકી લો, તમે હાકી લો. કાંઈ ના લંબાય, લીવર દઈ દેવાનું.
હાલો એટલે ગ્રાઉન્ડે જાય ત્યાં જો અહીંયા આગળની સાઈડ છે બધી.
હું
હા તો આ બાજુ ઓકે. હા
મને ઈ જ લાગે છે, અહીંયા કામે હાલે.
તો ભાઈ જો હવે ઓલી સાઈડ છે ને ત્યાં એ ફિટ થાય સરખાનું રાઇટ્સ માટેનું બગડાટી બોલાવવાનું, ને આ બાજુ હે ડૂમનું થાય. તો ઓલા ભાઈએ કીધું ને ખબર પડી એટલે હવે અહીંયા જાય આપણે. એ આ ગાડીમાં છે એ તો યાદ જ નથી આવતું. બતાવતો તો મીથી બાજુ
બતાવ.
ત્યાં કદાચ જમણવારનું થતું હોય તો હોય.
હા, લગભગ ઈ જ છે.
હે તો જો આ ગ્રાઉન્ડમાં અલગથી એક રાખેલ છે. જો પેલા તો અહીંયા જો અહીંયા રાખી દઈએ આપણે તો મને કદાચ આમ I think લાગે અંદાજે કે જો આ બાજુ રાખતો આ કદાચ ઝૂમ કરી તમે છે જ. જો આ બાજુ પ્રસાદીનું નહીં છે એવું લાગે મને મારા અંદાજ પ્રમાણે.
હમ
મંદિરની એક પાછળની સાઈડ જ છે એટલે કદાચ ત્યાંથી હોય તો હોય. આ પ્રસાદીનું રાખ્યું બધું પ્રોગ્રામ આ ગ્રાઉન્ડમાં અને એકદમ હમ હમ હાલો રેડી એક પાકું થઈ ગયું.
હા ભાઈ, ઓલા પડ્યા જો, ઓલા પીરસવાના હોય
કાંઈ પ્રસાદીનું એટલે જમણવાનું એ બધું આ પ્રસાદીનું રાખેલું આ ગ્રાઉન્ડમાં. હવે અહીંથી જો એક સાઈડ આ સાઈડ બતાવી દઉં. હવે અહીંથી જવા અહીં બધી ડૂમ ને અહીંયા છે ભજન પ્રોગ્રામ ને રાસ ગરબા ને એનો બગડાટીનો પ્રોગ્રામ. તો આપણે અહીંયા જરાક જઈ આવીએ, આટો માર લઈએ. અહીંથી જો આવી ગયું કરી દઈએ મેં ઝૂમ થોડું.
કર નાખ.
ઓલું નથી એક મીમ્સ વાયરલ છે ઓલા ઝબરીનો ગયો બને આમ જોવું હોય તો અહીંથી કરતો બહુ મોટું નથી આ વખતે કદાચ.
ઓ ભાઈ, હમ ઓલે વખતે કરતા મોટું હે, ઓલે વખતે કરતા મોટું હે.
હા અહીંયા લગી પૂકી ગયો સમજો. હા હા તો કઈ ઘટે નહીં, ફૂલ તૈયારી થાય.
જો
આપણે પેલા અહીંથી ઉતારી લઈએ. જો તો ભાઈ, જો અહીંયા, અરે પેલા યાર, અમે ખેતરમાં ગયા, સ્કૂટીનું કામ નહીં હોય જ્યારે અહીંથી કે ઓલું થઈ ગયું એક્સપિરિયન્સ આનો. જો આ એકદમ આખું ડૂમનું કામકાજ ચાલે અત્યારે અને અહીં લગી તો પૂગી ગયું. જો આ બધા સીડ્યા માણા વાંથે વાંથી જોરિયા ઓલી બાજુ, અને આ બધી ફીટ હજી થાય આમ આમ. કેટલા? એક બે ત્રણ ચાર પાંચ સાત આઠ છ લાગે. તો અહીંયા ડૂમનું થાય અને જોરો સોરોથી તૈયારી ચાલુ છે. અને આ વખતે ખબર આમ ડબલ બગડાટી બોલશે એવું લાગે કે નહીં?
બધું મોટું કર્યું છે.
હા, આ ઓલું સો વર્ષ પૂરા થયા હતા.
ગ્રાઉન્ડ જ આખું ગ્રાઉન્ડ.
તો આ બધા કામકાજ કરે અટાણે ઉપર ચડી ચડી. કેટલા માણસ છે? ત્રણ ને છ ને આ તો ગણાય છે, આમ આગળ છે આઠ નવ, અને આમ તો પલ્લે લગી છે આ ગ્રાઉન્ડ.
ત્રણ ને છ.
અને આ બધી ફિટિંગ થાય હજી આમાં આમ આમ, પછી કંઈ ઘટવા નથી આમાં. અને આ ફરતી આ સાઈડમાં જે ગોઠવે ને એમાં જે માણસો બધા આવે ને બેહવા માટે, જો અહીંયા એની એક્ઝેક્ટ બાજુમાં છે ને અહીંયા માંડવા ખોડા એમાં
હા, હજી એક ડૂમ બને.
ક્યાં એટલે હા, જાણી પાછળની સાઈડ જો આમ તો આંગળી દેખાય એ બાજુ પાછળ ડૂમ બને. બટ તો એવું હોય ભાઈ, તબેલો બનતો હોય તો એની હોય ક્યાંક એક આપણે લડી જ લઈએ ને કે ડૂમ બને ડૂમ બને કરી કરીને.
હા, એ તો હોય.
અને જા બધા અહીંયા નીચે હજી પડ્યો સામાન બામાન ને કંઈ ઘટે નહીં.
હવે દહ દી હે, દહ દી પછી ખબર પડે.
આ દસ દી રહ્યા છેલ્લા. આપણે આ જરાક સાઈડમાંથી દેખાડી દઈએ, કેમ કે આમ સીધે સીધું બતાવીએ ને એમાં આમ હેરખો અનુભવ ન આવે, દેખાય નહીં. એટલે ખેતરમાં ગયા અને એમાં પડવાના છે એ તો પાકું છે, પડવાના છે. સ્કૂટી લઈને કોઈ દી ન આવતા ભાઈ, આ બાજુ આવો ને કદાચ તો આમાં ન હાલે.
એ
એટલા ઘણા કામ તો ના જવા દે.
ભાઈ, જવા દે ને, પડ્યા તો પડ્યા, હવે બીજું શું હોય.
હા એમ આમાં પડી જ જવાનું હોય ભાઈ. હા એમ હજુ ચડી ગયા આમાં જોઈ લે. મટાણે તડકો આવ્યો. હા, પાછું એવું નથી કે ભાઈ ટાઈટ હે શિયાળો તો કે ટાઈટ પડે. તો ઉપર ચડીને જોઈ લે કેમ બાકી આડો કરે હટાણા. ધજા તો ધજા બે રાખેલા ક્યાં કીધું. અને હરંગ જો અહીંથી તે સાઈડ આમ ક્યાંય લગી પલ્લે લગી હે ડૂમની લેન્થ જબરીની હે ભાઈ. આમ તો કદાચ આ આ ટાઈપની જ હોય છે. હા, આ માંડવા જે દેખાય ને બેસવા માટે બે સાઈડ, એનો હજી આ લગી પુગાય છે છેલ્લે લગી તૈયારી જા પડ્યા વાહડા.
તડકો તો જો.
તડકો છે ભાઈ જબરદસ્ત પ્રોગ્રામ થાય, કઈ ઘટે નહીં. અને મઢડા તો ભાઈ ગમે ત્યારે પ્રોગ્રામ આવ્યો હોય ને એમાં કઈ ઘટે નહીં. અને કલાકારો દુનિયાના આવવાના છે. કેટલા છે ઓલા પોસ્ટરો ફોટા તો આવી ગયા. એમાં ઇન્સ્ટામાં પેજ છે ને સોનલમાં, સોનલ ધામ મઢડા એમ નામથી છે, એમાં જોઈ.
હા, તો જોઈ લીધું.
હા, આવી રીતનું હતું. અત્યારે આપણે બધે ગ્રાઉન્ડ બતાવી દીધા કે જ્યાં જ્યાં આ તૈયારી જે થાય ને એની. અને અમારા સામો એકદમ તડકો બગડાટી બોલતો આવે સીધે સીધો, કંઈ ઘટે નહીં. એટલે આપણે શું કે ઓલે તો કામ કરે એને નહીં રડતો,
આપણે ક્યાં, મને જ નથી લાગતું.
મને ના રડતો. તો હું તો વાત કરું ખાલી બીજા માટે. બીજા ફરતી સાઈડ એકદમ તાબડતોડ તૈયારી થાય.
આપણે તો દેશી બાર.
જમી વાત કરી નાખી કે ઘી પીને આવ્યો લાગે મીતી.
મને વાહ શું છે
લુક એટ હાર્ડ વર્ક જો ફૂલ બગડાટી બોલાવે નાખે. ના ભાઈ, પાર્સલ અમે એક મંગાવ્યું નથી, ફોન આવ્યા આવી છે, અમને વિડીયો નથી ઉતારવા દેતા બ્લોગને. બે વેતન બગડાટી બોલાવી ખેસે શું એને સમજ્યા તમે?
કિલર.
ઓય હા, સમજાઈ ગયું. લાઈનમાં આવવા હાટ કા? ના ના, આ રહ્યું જો ઉપર જાય, જો ઉપર લીધું, જો લીધું, જો લીધું.
બોલ જો, ઓલું બોલ મારે ને તો પાસે લેવું પડે ને એટલે.
હમ હાલો, આપણે વિઝિટ કરી લીધું આખું બે સાઈડનું. અને અહીંયા હે આ ભજન પ્રોગ્રામ, રાસ ગરબા બગડાટી બોલશે અને પ્રોગ્રામ હે ને ત્યાં આવીશું આપણે અહીંયા. અત્યારે તો તમને સ્પેશિયલ બનાવવા વિડીયો બનાવવા આવ્યા હતા અહીંયા. જો આ ભાઈ બધા કામ કરે અહીંયા, એમ જ છે. હાલો ભાઈ, શું ને એક્ઝેક્ટ આ ગાડીમાં આપણે આપણે ઓલી વખતે વિડીયો બનાવ્યો તો જોઈ લીજો અગાઉનો. એમાં મઢડા આવ્યા હતા ને ગાડીમાંથી, એ ગાડી એ આવતા જ અહીંયા. આ વખતે બધી સાઈડમાં જ છે, અંદર ને અંદર. જો અહીંથી અને એ ગાડીએથી આગળ જઈએ એટલે અહીંયા મઢડા અહીંયા આપણે મંદિર આવી જાય ડાયરેક્ટ. જો બધી અને આ વખતે બધું અલગ અલગ છે, ગ્રાઉન્ડ ને અલગ રાખ્યું, આખો ભજન પ્રોગ્રામ રાસ ગરબાનું, પછી પ્રસાદીનું અલગ રાખ્યું. અને આપણે અહીંયા જે આગળ રાઇડ્સ ને એ બધું એ માટે ઝીંકા છોકરા માટે, મોટા છોકરા માટે, બધા માટે આમ બધું અલગ અલગ રાખ્યું, કાંઈ ઘટે નહીં એવું છે. એટલે આ વખતે પૂકી જાય. હાલો અમે ભાગ્ય બાલાગામ ડાયરેક્ટ. જય હોનલમાં. તો જો ભાઈ આ છે ને બામણાથી હરંગ છે ને સતત બાલાગામ લગી બામણાનો રસ્તો છે ને હાવ ભંગાર છે, એટલે અહીંયા મઢડા થઈ જાવ ને તો જરીક ધ્યાન રાખજો હાંકવામાં, બાકી ગાડી આમાં લહેરી જાય. અને સ્કૂટી છે ને તો હાવ આઈ છે જ નહીં.